નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં જ જૂનાગઢથી એક દુઃખદ ખબર આવી રહી છે. તાજેતરનો ઘટનાક્રમ ચર્ચાસ્પદ બન્યો છે, જ્યારે દત્ત ભગવાનના પગલા ઉપર ખુરશી મારવાનો અને તેને ફેંકવાનો પ્રયાસ થયો તેવો આરોપ દત્ત મંદિરના પૂજારીએ કર્યો છે. આરોપી સુખી સંપન્ન એવા જૈન સમુદાય સામે હતો. પોલીસે નિષ્ક્રિયતા, સંતોમાં રોષ, જૈન સમાજની દલીલ અને ઘટનાક્રમ દરમિયાન અપેક્ષિત હતી અને મૂળ વિવાદ આધાર કાર્ડની છે, ત્યારે જેમાં હિન્દુ સમાજ અને તેના સંતો દત્તાત્રેય ભગવાનની ચરણા પાદુકા તરીકે ગિરનારની ટોચમાં રહેલા સ્થાનિક પૂજા કરે છે. જોકે જ્યારે જૈન સમુદાયનો દાવો છે કે ચરણ પાદુકા દત્ત ભગવાનની નહીં પણ નેમિનાથની છે, જે આ મામલો હાઈકોર્ટમાં પણ વર્ષોથી ચાલી રહ્યો છે. હિન્દુ અને જૈન સમુદાય આ પહેલાં પણ પાલીતાણામાં શેત્રુંજી પર્વત પર ઉભા રહેલા નીલકંઠ મંદિર અને જૈન મંદિર મુદ્દે પણ આ સામે સામે આવ્યા હતા. બંને સમુદાય પાસે અપેક્ષાઓ એટલી જ છે કે શિખર ઉપર પહોંચેલો વિવાદ જેમ બને તેમ જલ્દી નીચે ઉતરે, પરંતુ વાસ્તવિકમાં એ કંઈક અલગ જ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.